તો Botad માં વરસાદ બાદ રસ્તાઓ પર જાણે યમરાજા આંટાફેરા મારી રહ્યા હોય તેવી સ્થિતિ છે. ઠેર ઠેર ખાડા અને ગાબડાઓના કારણે વાહન ચાલકોને રીતસરના યમરાજ દેખાઈ જાય છે. ત્યારે અંડરબ્રિજના ખાતેથી રોડ તો એટલો ભંગાર થઈ ગયો છે કે આ રોડ અકસ્માતની હારમાળા સર્જી રહ્યો છે. આ દ્રશ્યો છે Botad માં બનેલા અંડરબ્રિજના, કે જ્યાં સેથળી ગામથી કપાસ ભરીને આવી રહેલું ટ્રેક્ટર અને છકડો રિક્ષા તંત્રના પાપનો ભોગ બન્યા. આ બંને વાહન ખાડાઓના કારણે રસ્તા પર ઊંધા વળી જતા ખેડૂતો દ્વારા મહામહેનતે તૈયાર કરેલો કપાસ રસ્તામાં જ વેરવિખેર થઈ ગયો. કપાસ ભરેલો છકડો રિક્ષા અને ટ્રેક્ટર અંડરબ્રિજના મોટા ખાડાના કારણે પલટી મારી ગયા, જેના કારણે બ્રિજની એક સાઈડ વાહનની અવરજવર બંધ થઈ ગઈ હતી. આ રસ્તા પર આવા દ્રશ્યો અવારનવાર સર્જાતા રહે છે. તંત્રને પણ આ વાતની ખબર છે, પણ નપાણિયું તંત્ર સમસ્યાના ઉકેલ માટે ખબર નહીં કોની રાહ જોતું હશે.
પલટી ગયો.
એનું કારણ શું?
એ રોડ રસ્તાને ખરાબના હિસાબે.
એટલે પછી એને ઊભું કઈ રીતે કર્યું? ઊભું કઈ રીતે કર્યું?
ઊભું બીજા ટ્રેક્ટર દ્વારા ઊભું કરાયું.
એટલે ખરેખર આ ખાડા પુરાવા જોઈએ કે નહીં? આ ખાડા પુરાવા જોઈએ?
પુરાવા જોવે.
એક અમારા ખેડૂત ભાઈનું ટ્રેક્ટર પલટી મારી ગયું છે અને 25થી 30 મણ કપાસ હતો અંદર પડી ગયેલ છે, જેનો જાનમાલનું નુકસાન થયું હોત તો આ જવાબદાર કોની? આ ડબલ એન્જિનની સરકાર છે કે ગધેડાની સરકાર છે? કોઈ જવાબદાર છે કે નથી? આ ચિત્રની જરૂર નથી. આ અત્યારે માણસને ખાડા પૂરો એની જરૂર છે. કોઈ પણ જવાબદાર વ્યક્તિ નથી આ સરકારમાં. કઈ રીતે આ અર્થતંત્ર ચાલે છે એ કંઈ ખબર નથી પડતી. ગધેડા છે કે અમારા Botad માં કોઈ માણસ જ નથી? માણસ છે કે આ ગધેડા ભર્યા છે સરકારમાં?
લોકોનો સવાલ છે કે અંડરબ્રિજ બન્યો છે ત્યારથી વગર વરસાદે પાણી ક્યાંથી આવે છે? બ્રિજની અંદર પાણીનો પ્રશ્ન શા માટે ઉકેલાતો નથી? પ્રશ્ન ઉકેલવાની ત્રેવડ નથી તો તંત્ર ડામર શા માટે પાથરી દે છે? વારંવાર ડામર પાથરવાથી ફરી તેમાં ખાડા પડી જાય છે અને લોકોની મુશ્કેલીઓ જસની તસ રહે છે.
આ મેઇન રોડ છે, સરકારી અધિકારી બધા અહીંથી આવે છે, સરકારી દવાખાનું ઉપર છે, સરકારી બધી ગાડીઓ આવે છે. કોઈ મહિલા ડિલિવરી વાળી આવ્યા હોય 108માં તો શું એમને સમજવાનું? આ ચિત્ર જે બનાવ્યો સરકારે, જરૂર કાંઈ છે નહીં, બરાબર? આ રસ્તા જરૂર છે, હરખા કરાવો. કાં રિક્ષા લઈને આવ્યો હું, રિક્ષા એક્સલ ભાંગી નાખી કાલ. આ ટ્રેક્ટર આજે પલટી મારી ગયો સવારમાં, જવાબદાર કોણ એની માટે? કોઈને વાગ્યું હોય, નુકસાન થયું હોય તો જવાબદારી કોણ લેશે?
નહીં, આ ડામર કાઢી અને તાત્કાલિક આરસીસીનો રોડ બનાવવો જોઈએ. આ સરકારને કેટલા ટાઈમથી ખાડા પૂરે છે. અહીંયા એક પહેલાં સમય પહેલાં મોટો ઢગલો પડ્યો હતો. કોઈને અવર જવર કરવું હોય, કોઈને અહીંયા નુકસાન થયું હોય તો એની જવાબદારી કોણ લે સાહેબ?
લોકોની માંગણી છે કે એક તરફ રોડને બંધ કરીને તાત્કાલિક આરસીસી રોડની કામગીરી કરવામાં આવે, જેથી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.